નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું રવાની સાથે વિશ્વાસઘાત બનેલી એક સત્ય ઘટના વિશે. નમસ્કાર મિત્રો, કેવી રીતે પ્રેમીના વિશ્વાસઘાતનો શિકાર બની રવાની? મૂર્ખ માણસને પણ શંકા પડે તેવું બન્યું. રવાની ક્યાં મૂર્ખ હતી? એણે કાન સરવા કર્યા, પણ રેવત શું બોલે છે એને સંભળાયું નહીં. એનું કારણ એ હતું કે રેવત કંઈ બોલતો જ ન હતો. માત્ર ફોનના સામા છેડે જે કંઈ બોલતો કે બોલતી હતી એને સાંભળી રહ્યો હતો. વચ્ચે વચ્ચે હા, હમ, હમ, ના જેવા ઉદ્ગારો કાઢીએ જતો હતો. સ્ત્રી ન વહેમાય તો બીજું શું કરે? રવાની શાંતિથી ગાર્ડનના બાકડા પર બેસી રહી અને દસેક પગલા છેટે ઊભેલા એના પ્રેમી રેવતને ફોન પર ભેદી રીતે વાતચીત કરતા જોઈ રહી. બની શકે એટલી ટૂંકી વાત પતાવીને રેવત પ્રેમિકા પાસે પાછો આવી ગયો. બાંકડા પર બેસીને રવાનીને કહેવા લાગ્યો, એક અર્જન્ટ કામ આવી ગયું છે, મારે ઓફિસે પહોંચવું પડશે. સોરી પ્રિય, પણ મારે ગયા વગર છૂટકો નથી. રવાનીનો મૂડ ખરાબ થઈ ગયો. નવો નવો પ્રેમ હતો, મનને ગમી ગયેલો પુરુષ હતો. માંડ માંડ ગોઠવાયેલી આજની મુલાકાત હતી અને અચાનક કબાબમાં હડી જેવું અર્જન્ટ કામ ટપકી પડ્યું. રવાનીને જરા પણ ગમ્યું નહીં. એણે પૂછવાની કોશિશ કરી, કોનો ફોન હતો? તે દૂર જઈને શા માટે વાત કરી? તું ખાલી હોકારો કેમ પુરાવતો હતો? એક પણ આખું વાક્ય શા માટે નહોતો બોલતો? રેવતે સખ્ત અવાજમાં સાવ ટૂંકો જવાબ આપી દીધો, આ બધા સવાલો આજે પૂછ્યા તો ભલે પૂછ્યા, પણ હવે પછી ક્યારેય પૂછતી નહીં. રવાની ભારે આઘાત પામી ગઈ, પણ એ સમજદાર હતી. એ સમજી ગઈ કે રેવત કંઈક છુપાવી રહ્યો છે. હવે પોતે ગમે એટલી જીદ કરશે તો પણ રેવત સાચો જવાબ નહીં જ આપે. કદાચ એ પોતાનું વધુ અપમાન કરી નાખશે. રવાની બાંકડા પરથી ઊભી થઈ ગઈ. રેવત તો એની પહેલા જ ઊભો થઈને ચાલવા લાગ્યો હતો. ગાર્ડનની બહાર નીકળીને રેવતે હાથ ઊંચો કરીને એક ઓટો ઊભી રાખી. પછી રવાનીને સૂચના આપી, તું રિક્ષામાં બેસીને તારા ઘરે જતી રહે, હું તને મૂકવા માટે નહીં આવી શકું. ધૂંધવાયેલી રવાની રિક્ષામાં બેસીને ઘરે પહોંચી ગઈ. પપ્પા મમ્મીને પણ આશ્ચર્ય થયું કે દીકરી ત્રણેક કલાકનું કહીને ગઈ હતી અને આટલી વહેલી કેમ આવી ગઈ? બેમાંથી કોઈએ કંઈ પૂછ્યું નહીં. રવાની પોતાના બેડરૂમમાં જઈને બારણા બંધ કરીને પથારીમાં પડી અને રડવા લાગી.
રેવત આમ તો બધી રીતે સારો હતો. રવાનીને પ્રેમ કરતો હતો, સરસ વાતો કરતો હતો, એની પાછળ છૂટથી પૈસા વાપરતો હતો, એનો પડ્યો બોલ ઝીલતો હતો. આજે પહેલી વાર એણે રવાનીને ફરિયાદનો મોકો આપ્યો હતો. રડી લીધા પછી રવાનીનું હૈયું હલકું થઈ ગયું. એણે રેવતને માફ કરી દીધો. આખરે એ પણ પ્રેમિકા હતી ને. એકાદ અઠવાડિયું શાંતિથી પસાર થઈ ગયું. બંને જણા એ દરમિયાન બે વાર મળ્યા, કોફી કેફેમાં ગયા, ક્વોલિટી ટાઈમ માણ્યો. રવાની પેલી ઘટનાને સાવ ભૂલી ગઈ. ત્યાં જ ફરી પાછું કંઈક એવું બન્યું જેનાથી એને વધુ મોટો આઘાત લાગ્યો. રેવત અને રવાની કારમાં બેસીને ફિલ્મ જોવા માટે જતા હતા. રવાનીની ખૂબ ઈચ્છા હતી કે એ સાંજ બંને સાથે પસાર કરવી. પહેલા ફિલ્મ, પછી કેન્ડલ લાઇટ ડિનર અને પછી મોડી રાત સુધી હાથમાં હાથ પકડીને શહેરની સડકો પર ઘૂમવું. હજી તો અડધા રસ્તે પહોંચ્યા હશે ત્યાં જ રેવતનો મોબાઈલ રણક્યો. સ્ક્રીન પર જોઈને એણે ઝડપથી કારને એક સાઈડ પર ઊભી રાખી દીધી. ડોર ઉગાડીને નીચે ઉતર્યો. સહેજ દૂર જઈને વાત કરવા લાગ્યો. રવાનીએ બારીનો કાચ નીચે ઉતાર્યો. ફરીથી કાન સતેજ કર્યા. રેવતનું એક વાક્ય એના કાનમાં પડ્યું, મેં તને કેટલી વાર કહ્યું છે કે ગમે ત્યારે મને સીધો ફોન નહીં કરવાનો. પહેલા તારે એક મેસેજ મોકલીને પૂછી લેવાનું કે વાત થશે. અરે યાર, તું સમજવાની કોશિશ કર. આવી રીતે તો તું મને તકલીફમાં મૂકી દઈશ. બસ આ એક જ સંવાદ. એ પછી પાછું હા, હમ હમ. રવાનીના મનમાં પહેલી વાર અજવાળું રેલાયું. નક્કી આ કોઈ છોકરીનો ફોન હોવો જોઈએ, એટલે જ રેવત આવી ભેદી રીતે વર્તી રહ્યો છે. એ ડબલ ગેમ ખેલી રહ્યો હોય એવું લાગે છે મને. રવાનીએ ઉતાવળ ન કરી. ધીરજ ધરીને રેવતને પ્રશ્ન પૂછતી રહી, આ બધું શું ચાલી રહ્યું છે? મને સાચું કહી દે. રેવત જવાબ ઉડાડતો રહ્યો, કંઈ નથી, તું ખાલી મારા પર વહેમાય છે. એ પછીની ઘટનાઓ વધારે આઘાતજનક બનતી રહી. ભેદી ફોન કોલ્સ આવતા જ રહ્યા. દર વખતે સ્ક્રીન પર ફોન કરનારનું નામ વાંચીને રેવત અસ્વસ્થ બની જતો હતો. રવાનીથી દૂર જઈને જ કોલ રિસીવ કરતો અને માત્ર ટૂંકા હોકારથી જ વાતચીત પતાવી લેતો હતો. ક્યારેક એકાદ વાક્ય બોલતો, એ પણ રવાનીને ચોંકાવી મૂકનારું બની રહેતું હતું. એકવાર રેવત બોલતો હતો એ રવાની સાંભળી ગઈ. મેં તને કેટલી વાર કહ્યું છે કે સીધો ફોન નહીં કરી દેવાનો. રવાની મારી સાથે હોય છે ત્યારે હું તારી સાથે વાત નથી કરી શકતો.
વાત કરું પણ કેવી રીતે? એને જો ખબર પડે કે હું તારી સાથે, મારો કહેવાનો અર્થ એ છે કે એને જો સાચી વાતની ખબર પડી જશે તો એ મને છોડી દેશે. મારે બેમાંથી એકઈને નથી ગુમાવા. હવેથી ધ્યાન રાખજે. 15એક દિવસ પછી રવાનીને સાંભળ્યું. રેવત બોલતો હતો, મને લાગે છે કે રવાનીને ડાઉટ પડી ગયો છે. એ મને હજાર સવાલો પૂછ્યા કરે છે. હું જવાબ આપી શકતો નથી. મારી મજબૂરી એ છે કે હું એને પણ છોડી શકું તેમ નથી અને તને પણ છોડી શકું એમ નથી. ત્રણેક મહિનામાં તો રવાની ગળે આવી ગઈ. એક દિવસ એણે રેવતને કહી જ દીધું, એ કોણ છે જે તને વારંવાર ભેદી ફોન કરે છે? એનો ફોન આવે છે ત્યારે તું ખળભળી કેમ જાય છે? તું એની સાથે મારી હાજરીમાં વાત કેમ નથી કરતો? વાત કરતી વખતે ટૂંકા એકાક્ષરી જવાબો અથવા ફક્ત હોંકારથી કેમ ચલાવે છે? મારા તમામ સવાલોના સાચા જવાબો જોઈએ છે. આજે અને અત્યારે જોઈએ છે. સોરી રવાની, હું તારા એક પણ સવાલનો જવાબ નહીં આપું. એ મારી જિંદગીનો અતિ અંગત ખૂણો છે જે જીવનભર ખાનગી જ રહેવાનો છે. એને બાદ કરતા હું તને કોઈ વાતે ઓછું નહીં આવવા દઉં. રેવતે કહી દીધું. તો તું પણ સાંભળી લે રેવત, મેં તારી સાથે પ્રેમ કર્યો છે, હજી લગ્ન નથી કર્યા. જો તારા રંગઢંગ આવા જ રહેવાના હોય તો મારે તારી સાથે લગ્ન કરવા નથી. હું બીજો કોઈ પુરુષ શોધી લઈશ. મને ચોર, શરાબી, જુગારી કે પાકીટમાર જીવનસાથી ચાલશે, પણ એવો પતિ મને નહીં જ ચાલે જે મારા સિવાય બીજી કોઈ સ્ત્રીની સાથે એ સંબંધ ધરાવતો હોય. આજથી તું તારા રસ્તે અને હું મારા રસ્તે. પગ પછાડીને રવાની ચાલી ગઈ. રવાની માંડ દસેક પહેલા દૂર ગઈ ત્યાં તો રેવત હોશમાં આવીને તેની પાછળ દોડ્યો. રવાનીના માર્ગને રોકીને ઊભો રહી ગયો. પ્રેમિકાને પણ ઊભી રાખી દીધી. પછી એનો હાથ પોતાના હાથમાં પકડીને બોલવા લાગ્યો. એના બોલવામાં ફક્ત શબ્દો ન હતા, પણ સ્નેહ, આર્જવ, કબૂલાત, મનામણા જેવા કંઈક ભાવો હતા. રવાની, તું હમણાં શું બોલી ગઈ? હું બીજી કોઈ સ્ત્રીની સાથે? ના, એવું હરગીઝ નથી. તું મારી સાથે લગ્ન કરે કે ન કરે, હું આવા ભવમાં બીજી કોઈ સ્ત્રીને પ્રેમ નહીં કરી શકું. પણ આવું બોલતા પહેલા તે જે કહ્યું એ વાતમાં વજૂદ છે. હું શરાબની હેરાફેરીનું કામ કરું છું. મારી ઉપર જે ફોન આવે છે એના માટે ના જ હોય છે. મારે દૂર જઈને વાત કરવી પડે છે. મને શી ખબર કે તને આવી શંકા પડશે. સાચું બોલે છે? તું આ કામ છોડી દેવાનું વચન આપે છે?
રવાનીના ગોરા ચહેરા પરનો તણાવ જરા ઓછો થયો. હા, વચન આપું છું. હું તો તારા સુખનો વિચાર કરીને એક કામ કરતો હતો. એમાં જોખમ છે અને ઝડપી કમાણી પણ છે. આજે ખબર પડી કે વધુ કમાણીની લાલચમાં હું કામિનીને ગુમાવી બેસીશ. દુનિયામાં તારા જેવી કામિનીથી વધારે કામવાનું કોઈ ધંધામાં શક્ય નથી. રેવતે જમણો હાથ લંબાવીને કહ્યું, મેં વચન આપ્યું, તું હાથ આપ. આભાર. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયો. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.